હા હા, ના ના ભાઈ, હવે આ ઘરથી નીકળ્યો છું. ઓવે એ ભાઈ, ઓય શું થાય નહીં વાત થાય.
એ ઉભો રહે.
એક મિનિટ, એક મિનિટ.
ફોન લાય.
શું છે લે?
ફોન બંધ કર. એ હું આ?
એ
તું ઓળખી લે મને? હા.
ટણી કર, ટણી કર, જીતી ટણી કર.
બોલે,
શું છે પણ?
પાકીટ કાઢ, પાકીટ કાઢ, પાકીટ કાઢ. કીધા ભાજી નાખ્યો હમણાં.
પાકી તે આડે કી.
ઓ સોરી.
એ એ તું હજુ મન નહીં ઓળખતો હો? હું એની ગેંગમાં હજુ નવો આવ્યો છું આજે જ.
અલ્યા ઠેંગણા, હવે તારી છે ની ગેંગ. એ ભાઈ,
લે મળે મને ભાજી નાખું. લે પાકીટ કાઢ કી.
મેં પેલા ઘેર જ કીધું તું,
હારું હારું હારું, લ્યો લ્યો, હા હા, લ્યો પકડો.
લે લે
તું કોકને ટણી કરે ને તો
હા,
આ લે ચક્કુ દાદા,
હમેલો તને ઠેંગણો જ કહે.
હાલ દેવ, બધું હાલ દેવ,
હા, ફટા ફટા.
અમે સંભાળી લે બધું.
બધું હાલ દેવ.
ચક્કુ દાદા, મને એવું નહીં કહેવાનું તમારે.
લે કાટકી લે. કોને પાકીટ છૂટતી નહીં.
લઈ લીધું, લઈ લીધું.
હા હા, અહીંયા હાડે
હા, હવે હાલત પોલીસ સ્ટેશન દઉં અને કેસ કરું અને જેલના હરૈયા ગણતા કરી નાખું તમને તૈણે. હા, કો તો પછી ગમે તે સાધનમાં પડીને મરી દઉં. તમારા તૈણેનો નામ લખીને આ ગાડીનો નંબર લખીને. હા, હડો, કશો વાંધો નહીં.
ઉપર ન્યા કર, ન્યા કર, હાય, ન્યા કર, ઉપર.
હા, અરે મારો તો ખાલી મોબાઈલ જ આવે અને પાકીટ જ આવે, પણ તમારી તો આખી જિંદગી જેલમાં જ આવે.
દાદા, ચક્કુ દાદા ના.
ચક્કુ દાદા,
એ ભાઈ,
એ
અરે મહિનાશ મહિનાશ મહિનાશ
લેકડ ભાઈ,
ડોહા, હજુ કાયદા કાનૂન તું જાણતો જ નહીં. કર ભડાકો, લે લે, મહિનાશ મહિનાશ.
એ આગળ છે કપાળમાં ખરાબ આગળ છે, આગળ છે.
ચક્કુ દાદા,
તું ઉડાડી મેલું મને.
અરે ઉડાડી મેલકી પડે.
ચક્કુ દાદા, એ તું જતો રહે
એ
ભાઈ, એ
જા.
તું મોનથી બોલી યાર.
નેકળ.
અલ્યા તાને શનું મોન આલવાનું હોય?
તું ઉપર ને યાર હવે.
ઓય, સીધો પોલીસ સ્ટેશન જ જઉં છું. આ જેટલી ઘણા પોલીસ આવશે ને એટલી ઘણા પોલીસ સ્ટેશન માંથી ઉભો નહીં થવું.
અહીંયા ન્યા કર, ન્યા કર, થોડા મને ન્યા કર.
હા, એક મિનિટ, તારું નામ શું? નામ શું?
ચક્કુ દાદા, ચક્કુ.
એ એ ન્યા કર.
ચક્કુ દાદા. જો ચક્કુ દાદાની ચકલી બનાવી પોલીસના પોદરા ના પુરાવું તો મારું નામ નહીં. હા,
ચક્કુ દાદા, તમે મારી વાત સાંભળો. આ ભાઈ છે કંટાળેલો અને કોઈ હા ના કરશે તો આપણે ખોટા હલવાઈ જાહ.
કશું ના કરે, કશું ના કરે, ખેલ જ કરે છે. અરે
અરે તમે મારી વાત સમજો, આયરો ચોક પડીને મરી જાહે અને આપણા પર પોલીસ કેસ થાય તો આખી જિંદગી જેલમાં નહીં પડી રહે આપણે. કોણ કાઢશે બહાર કેજો મન.
કશું ના થાય એવું.
ચક્કુ દાદા, હડે એક કામ કરીએ, માફી માંગી લઈએ અને એની આ બધું વસ્તુ પાછું આલ દઈએ.
શું મેં લૂંટ કરી અને હું તને માફી માંગુ અને આરી વસ્તુ પાછી આલું એમ તો મારે વસૂલી ચીજ ના કરવાની લે.
હવે ચક્કુ દાદા, તમે મારી વાત સાંભળો.
હે
અત્યારે છે કાયદા કાનૂન બહુ કડક થઈ જાય અને વસૂલી શી રીતની કરવી એ બધી આઈડિયા મારા જોડે છે.
હે હે
પણ પેલા આ ભાઈની માફી માંગો અને એની બધી વસ્તુ પાછી આલો. તમે ગાડી બેજો હડો.
એ ભાઈ ઉભો રે ભાઈ,
બરાબર. પોણી પડ્યો ગાડી.
લે લે ભાઈ, આ બધી તારી વસ્તુ. અને અરે અમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
ના ના, રાખો રાખો. અરે રાખો, હવે હું સીધો પોલીસ સ્ટેશન જ હેડ્યો છું.
અરે કોઈ જવું નહીં, અમારી ભૂલ થઈ ગઈ. લે આ તારા ફોન અને આ તારા પૈસા ને તારી પાકીટ જોઈ લે. લે ભાઈ.
આ ડોહાને કો માફી માંગે મારા જોડે.
યાર,
ચક્કુ દાદા એ નામ હે.
અરે ચક્કુ દાદા હોય કે ચકલી હોય મને કોઈ ફરક પડતો નહીં. આ ડોહાને કો માફી માંગે ને ઘાટ પોલીસ સ્ટેશન જાઉં છું હું.
ઈયન બદલે હું માજી લઉં બસ.
હવે ઠેકણા તારી માફી માંગેલી મારે શું કોમ આવે?
ચક્કુ દાદા માફી માજી લો.
મને યાર,
એ આટલી દો નથી, આટલી વખત.
મેં કોઈ દાડો મારા કાકાની માફી નહીં માંગી, તારી કોઈ માગી લે.
દાદા દાદા
ભૂલ થઈ ગઈ યાર.
લે ભાઈ બસ,
આ માફી માંગી કે મને ધમકી આલી?
માફી માજી કીધું તો ખરા કે ભૂલ થઈ ગઈ.
હા, માફી.
દાદા દાદા દાદા
દાદા
હું અમે આ જીવનથી કંટાળેલો છું, મરી જાઉં પોલીસ સ્ટેશન જઈને મરી જવું હવે.
લે કે ભાઈ કંટાળેલો તો મને ભટકાણો તું ત્યાં.
ના, આ ડોહાને કહો કે મારા જોડે નમ્રતાથી માફી માંગે, નકે હાલત પોલીસ સ્ટેશન જાઉં છું હું.
એ વાપરી મારી વાત. એ છોકરા, વાપરી મારી વાત.
એ ભાઈ ભાઈ,
પહેલી વાત તો તને હું કહું કે અમારામાં છે ને નમ્રતા નામની કોઈ ગુંડી નહીં, બરાબર છે? એટલે હું એનું નામ લઈને શું કરે માફી માંગુ લે તારા જોડે?
અરે દાદા ઈ નમ્રતા નહીં, નમ્રતા કોને કહેવાય તમને ખબર છે? જો ચક્કુ દાદા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો. ઓને નમ્રતા કહેવાય
સમજાય સમજાય, આ ચકરીને સમજાય.
સમજાવો,
ભાઈ. દાદા
માફી માંગી લો ને એકવાર દાદા, એકવાર
ભૂલ થઈ ગઈ જાય, ભૂલ થઈ ગઈ.
બસ ભાઈ, લે તારું પાકીટ, તારો ફોન અને તારા પૈસા એમ નહીં એમ સી હો, કોઈ અડ્યું નહીં ભાઈ, નહીં અડ્યા
બસ.
વાપડો, હવે જીવનમાં કોઈ દાડો મને ના ભટકાતા, નકર મજા નહીં આવે.
ભાઈ. ચક્કુ દાદા, દાદા, એ દાદા,
દાદાગીરી, હજુ દાદાગીરી, માફી માંગી તોય દાદાગીરી. આ પડી વસ્તુ મારે કશું જોતું નહીં. તમે જાણે પોલીસ સ્ટેશનમાં છે ને આખું જીવન કાઢશો ને તાણી તમને ભોન થાય.
ભાઈ.
એ ભઈલું હોભળ, ભઈલું મારી વાત હોભળ પેલા.
અલ્યા હાડો કેમ રાઈટિંગ ફેલ કરે?
ભાઈ
હે જો, આખી જિંદગી તો પોલીસ સ્ટેશનમાં પેલા દહેણા ના દડાવું ને તો મારું નામ નહીં. હા,
તારું લે બસ, આ તારો ફોન. ભૂલ થઈ ગયા, ભૂલ થઈ ગઈ.
આ ડોહાને કે મોઢું હસતું જોવે, લગીરે મોઢા પર કાળ હશે નહીં તો મજા નહીં આવે.
હવે હસતું મોઢું તો દાદાનું અમે કોઈ દાડો જોયું નથી.
તમે નહીં જોયું હોય, તમે નોકરી કરો છો.
ડૂસો વાળો જા.
હું નોકરી નહીં કરતો.
નોકરી નહીં કરતા ભાઈ,
ના, હસતું મોઢું જોવે આ ડોહાનું,
નોકરી નહીં કરતા, પાર્ટનરશીપમાં છો.
એ મારે કોઈ લેવા દેવા નહીં. મારે તો આ ડોહાનું અને તમારે બે જણાના મોઢા હસતા જોવી.
અમે તો વચ્ચે આયેલે માફી ના માંગીએ અમે.
એવું છે એમ ને?
હા
એવું છે એમ ને?
હા,
કશો વાંધો નહીં, રાખો.
હા ભાઉ, તું યાર ભઈલો ને એના મોઢે બહુ ખોટું લગાડી દે.
લાય ઠેંગણા, પેલી વસ્તુ લાય.
હાલો
તને રી બહુ સારા નહીં લ્યા.
લે દાદા.
ડોહા
દાદા
હશે ને? હવે છે નહીં હોય ખભે હાથ મેલો અને ગાડીમાં બેહો.
દાદા ઓમ દાદા.
અરે
હા
તું નહીં, હાથ મેલો મારા ખભે. આહો હવે, હા એમ બેહો હવે, બેહો.
દાદા
વર રાખજો, બધા માણસો હરખા હોતા નહીં.
હા
અરે બીજું કઈ નહીં, ઇન્ડિયન પિક્ચર જોઈ ગયેલો છે, પણ મારું બેટું એટલું સારું કર્યું મને છે ને રાષ્ટ્રીય ગીત ચીયું છે ને એટલું ના પૂછ્યું, પૂછ્યું વાત નહીં તો અમારે લોસા હતા. હા,
ભાઉ હેડ.
અને મારી તો ફાડ તું મને હવે પેલી વાત કે
હા
ભાઉ, હવે જો દાદા, દાદા હવે આપણે સીધી રીતે વસૂલી કરવા જાહન તો મેળ નહીં આવે.
વસૂલી કેવી રીતના કરવી?
ચમ કે અત્યારની જે જનતા છે ને એ કાયદા કાનૂનમાં બહુ જાગૃત થઈ ગઈ છે. અને જો દાદા, વસૂલી કરવા માટે મારા જોડે એક આઈડિયા છે.
તો કરવાનું શું? હે શું?
હોભળો, આપણે પબ્લિકને જ્યાં ખાતે પૈસા આલવાના અને મહિનો થાય એટલે ઇવન જોડે 10% વ્યાજ લેવાનું, એટલે આપણા પૈસા આપણે પાછા મળી રહે અને ઉપરના જે 10% વ્યાજ આવે એ આપણી વસૂલી.
હે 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 હા હે હે બરાબર બરાબર ભાઉ, પણ એમાં છે ને આવું ને આવું થાય, પોલીસ ની ધમકી આલશે આપણને પૈસા લેવા જાય એટલે.
દાદા કોઈ નહીં થાય, આપણે કોઈ ધમકી નહીં આલી કે ચમ આપણા જોડે મોટું સબૂત છે.
કેમ કેમ શું?
આપણા પૈસા આપણે એમાં પૈસા નહીં આલ્યા, ઇવન મારીને પૈસા પડાવશે, દાદાગીરી કરીને પૈસા પડાવશે ને તો એક શબ્દ નહીં બોલી કે રે.
હા બરાબર બરાબર, પણ અત્યારે હવે પૈસા આલ્યા કને?
હાલ હેડો વહીથી.
ગમાય ગમ
પણ દાદા હોવાનું તો મોઢું આખી જિંદગી યાદ રહે મને.
એ તો મને હે, મેં માફી માંગી, હા મારા કાકા જોડે માફી નહીં માંગી મેં કોઈ દાડો. કાઢી કાઢ ફટાફટ.
ના દાદા, ઓય ઉભા રહો દાદા.
એ કાકા,
ઓમાઓ
શું છે ભાઈ?
ઓમાઓ,
બોલ.
દાદા,
પકડો.
હે,
10,000 પકડો તમે.
તમે ક્યાં લઈ ગયા હતા મારા ભાઈથી?
લઈને તો જ્યો તમને વાપરવા લ્યા.
તો 10,000 રૂપિયા.
હા, જલસા કરો જલસા.
વાત તમારી સાચી, પણ તમે કોણ છો?
એ બધું તમારે કોઈ જાણવું નહીં
તારે બધું જાણવું નહીં, તું પડે જ ના કર, ના કર.
એ લે, તારા 10,000 રૂપિયા પકડ, હમણાં થાપ મેલે તો હેઠું પડે. મોનથી વાત કર.
દાદા.
કાકા, તમે પૈસા લઈને જતા રહો.
એ દાદા, દાદા, તમે આકડા ના થોકી. મેં તમને શું વાત કરી હતી? સહન શક્તિ રાખો, હું બધી વાત કરું.
લે ભાઈ,
અરે કાકા, વાપરો તમે તાર.
વાપરવા લે.
હા, વાપરવા લ્યા.
આહા, આયો કળિયુગ નો દાનવીર આયો. ભલે.
આપણે ઘર તમારું જોઈએ છે.
હા, તમારું દાદા, તમારું ઘર ચી બાજુ કાકા?
ઘર ઘર આ વાત છે.
હા, એટલે હાલ તમે મને પૈસા આલ્યા અને પછી તમે મારા ઘેર આવીને પૈસા લઈ જાઓ, એટલે મારે તમારા પૈસા લેવા નથી.
એમ નહીં, એમ નહીં, અમારે બીજી વખત પૈસા
હા
દાદા,
વાત છે.
એટલે અમે પૈસા લેવા નહીં આવે તમારા ઘેર.
હા,
અમારી ફેરથી પૈસા આલવા હોય તો સીધા તમારા ઘેર ના આવવા અમે.
એવું છે એમ?
હા હા હા,
તો વાપરો મારી વાત. આ પેલો વંડો છે ને, એ પહેલું ઘર મારું છે.
બરોબર.
હો હરીબા, હાવ, તમે તારા આખા ગોમમાં લીલી પાઘડી કહેજો, છોકરું તમને ઘેર આવીને મિલી જાહે.
અને તમારું નામ? હરીબા. તો હડો. ના ના, એ તો ઓળખી લીધા અમે હો.
હા હા
સારું જાહેર.
અરે કાકા,
કાકા, તમારી ઉંમર વધારે છે ને તમારે બોલવાની સભ્યતા નહીં લગી રે.
કાકા, એ તો
હા, ઉંમરમાં દાદા દાદા હી રે.
કાકા, એનો મગજ થોડું એવું ને એટલે.
અહીંયા ઉંમર મીઠે દાદા.
દાદા, તમે શાંતિ રાખો કે અમે વાત નહીં કરતા.
દાદા, આ ગાડી હવે બદલી નાખી હોત તો?
હે, તમે શું કરવા?
દાદા, આ ગાડી છે ને તમારી પર્સનાલિટી લગીરે નહીં પડતી.
હે, હે, એટલે
દાદા, તમે હવે આલતુ ફાલતુ માણસ નહીં, મોટા ગેંગસ્ટર હો, ગેંગસ્ટર.
હવે હવે એટલે શું કરવાનું?
ગાડી હવે
દાદા, હોય આ બાજુ આવો.
શું છે?
અરે કોમ છે, આ બાજુ આવો.
અડધા ફરતા રાત દેના મામા.
દાદા, તમે ના બોલતા ખાલી હો.
હે,
શું કોમ છે ભાઈ?
આ બાજુ આવો.
અરે જે પૂછવું હોય પૂછી લો કે.
અરે કાકા, આ બાત તો આવો પણ.
પણ તમારે કોમ શું છે એ કહો પેલા. હેડો હા, હું કોમ છે કહો હેડો.
એટલે ભાઈ
દાદા, દાદા
દાદા કો દાદા,
એટલે મારે મોડું થાય છે.
પકડો પૈસા.
એટલે તમે ચોથી આયા?
એ બધું તમારે કોઈ જાણવું નહીં. 10,000 પકડો ખાલી.
પણ મેં કોઈ તમારી મજૂરી કરી નહીં તો હેજી વેજી હું પૈસા છે લીકો.
કાકા, મજૂરીના પૈસા નથી, ખાલી વાપરવા આલે તમને.
તો પછી હરમના પૈસા મારે નહીં જોતા ભાઈ હો.
દાદા,
અમે તો બે હાથે મજૂરી કરી કમાઈ ખાવા વાળા છે મોણો.
હવે તુજી તારો પરસાવે પૈસા લે. લેવા છે કે નહીં લેવા? હે, લેવા છે કે નહીં લેવા?
પણ કાકા
લેવા છે કે નહીં લેવા?
ઓય
આજે લે પૈસા, લઈ જા 10,000 રૂપિયા ઉપર. ન્યા કરી ભાઈ, હેટ.
ઉભા રહો.
ઘર તમારું?
આજે ઊભો છે.
ચમ ઘર એટલે?
ઘર ચોકડ આવ્યો.
પણ આ તો તમે હવે પૈસા વાપરવા આલ્યા છે, આમાં ઘરનું શું જરૂર છે?
એટલે અમાર ફેરથી તમને પૈસા આલવા હોય તો સીધા તમારા ઘેર આવો અમે.
હા,
એવું છે એમ?
હા,
સમજો
હું પેલી બાજુ રહું છું,
ચી બાજુ?
પેલું ઘર્યું ને રહ્યું
નામ
બરોબર. નોમ નોમ
બાસ્કુજી.
બાસ્કુજી એમ ને?
ઓવે
ન્યા કરી ભાઈ, જા હેટ ઉપર.
જોડો દાદા, હું તમને કહું ને તાણી જ ફેર ઉપાડવાનું હો.
હે હે, અહીંયા કંટ્રોલ નહીં રહેતું,
ઓવા દાદા હો, તમે હેલીફેર બહુ ઉતાવળ કરી.
કંટ્રોલ નહીં રહેતું એટલે.
એજી 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાયો, કચરામાં મારો હીરો. હરીભાઈ, એ હરીભાઈ, ઉભા તો રો.
હવ હે,
આ હોમાં હેડે આવે છે તોય તમને તો દેખાતા જ નહીં અમે.
મારે ઉતાવળ છે એટલે ઉતાવળ છે થોડી.
હા, ઉતાવળ છે એમ?
ઓવે બજાર.
ચોકણ જોશો? બજાર જોશો એમ?
ઓવે
એટલે હોજે તો મારા ઘેર 2 રૂપિયા લેવા આયા હતા અને તમને કને પૈસા આલ્યા તો તમે બજાર હેડ્યા?
કરિયાણું લેવા જવું છે, 4 થી 5 મહિનાનો સ્ટોક કરવો છે. તમારા જોડે હું પૈસા લેવા આવ્યો તો પણ તમે મને પૈસા નતા આલ્યા.
4 થી 5 મહિનાનો સ્ટોક.
ઓવે ઓવે
હા, ઓ તારી તો કાલ હોજે મારા ઘેર મશ્કરી કરવા હતા એમ ને?
ના, મશ્કરી કરવા નતો આવ્યો. મારે 2 રૂપિયા જોતા હતા, મેં તમારા ફાન માગ્યા પણ તમે મને ના આલ્યા.
એટલે તમને કને તાણી 1000 રૂપિયા લાખ રૂપિયા આલી દીધા, તમે અત્યારે હેડ્યા છો 3-4 મહિનાનો સ્ટોક કરવા.
મારે લોટરી લાગી છે, જો આ બધું લખીને હેડ્યો છું.
હા,
જો
લોટરી લાગી એમ?
ઓવે.
ચોથી ટિકિટ લીધી હતી?
હું સાથે ગરીબ નહીં કહેતો.
અરે ભાઈ,
હા,
કોકી
મને ભગવાને પૈસા આલ્યા છે. પેલું ગીત છે ને, દેને વાલા જબ ભી દેતા દેતા ચપ્પડ ફાડ કે કિત કિત કિતના કિત કિત કિતના.
હવે ભગવાન તો અમને આલશે, તમે કો ખાલી.
કહું એમ?
હા,
કમિશન થાય. આ લોટરી જે વિષય ખબર છે? બધાને ફરજિયાત લાગે છે અને 10,000 રૂપિયા લાગી, 9,000 તમારા અને 1,000 રૂપિયા મને આલતા હોય તો હું તમને કહું, બાકી નહીં કહું.
ઓ તારે એટલે ગોમ વાળા જોડેથી કમિશન લેવાનું એમ ને?
હા, નવાઈ જ નહીં, કમિશન તો લે આવ્યો.
હા,
ઓવે.
હારું હાડો, કમિશન આલ્યો હાડો.
કહું હવે?
હા, પણ નહીં લાગે નહીં આલું હો.
અરે લાગશે જ.
લાગશે?
ઓવે.
હા તો કો.
આપણે માતાજી મંદિર નહીં?
એ મંદિરે હું ભીખ માંગવાની બે હું પોપટ તને કહી દીધું.
અલ્યા ભિખારી ભીખ માંગવાની વાત નહીં કરતો, તું તારી ઓકાત ના બતાય મને.
તો શું છે મંદિરે?
ઈકણે કાકો આયા છે ગાડી લઈને અને દોનમાં પૈસા આલે છે બધાને.
પૈસા આલે એમ?
ઓવે.
કાકો?
ઓવે, મન 10,000 રૂપિયા આલ્યા.
હા, ખાજો તમારા છોકરાની શોગન.
ઓવે. લ્યા તારી વિશ્વાસ નહીં લ્યા તમાર? મારા છોકરાની શોગન મન 10,000 રૂપિયા આલ્યા.
10,000 આલ્યા?
ઓવે.
એ આપણે ભેજી વેજી એટલે દોન કરે છે.
હેજી વેજી. ઓવે.
હાલ તો બેઠા છે ને.
અરે શીખર ભગવાનને દોનવીર મેલ્યો છે મન લાગે આ ગરીબના ગામમાં. એ એ ભિખારી.
દાદા, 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 દાદા,
દાદા,
દાદા.
શું થયું તું?
ઊંઘ આવી ગઈ.
હેડો બા, આવી રીતના તડકે ઊંઘો છો, જતા રહો. એ વડીલ ચૂપ. ચમચા ગુને બંધ. દાદા બા, ચોથી આયા?
હેડો ગમે તેથી.
હે,
અમે ગમે તેથી આયા, તમારું જોવાનું.
એટલે અમારા ગામના ગોદરે શું કેમ તંબુ તોડ્યા છે? શું છે લ્યા? પૈસા પકડો અને નીકળો અહીંથી. ચમચાના પૈસા
આમાં પડી ગયા ભાઉ.
ડોહા પૈસાના પૈસા છે તમને વાપરવા આલ્યા. ભાઈ મારે એવા હરમના નહીં જોતા. ચમ નહીં જોતા? ના રે, હું જો ભૂસા મારું છું પૈસા વાપરું, આવી લઈ લો ડોહા. વડીલ.
દાદા,
જો જો મારે તો અંકલ, આટલામાં છે ને બધાને પૈસા લીધા છે, બરાબર છે?
હા હા, એટલે તમારે ઘરમાં પૈસા નહીં હમાતા, આવી રીતના તમે વેરવા આયા છો?
આ જગ્યા પર બધાને પૈસા લીધા છે અને તમારે લેવા પડશે.
એ તો હવે જરૂર હોય એ તો લી, મારે તો કોઈ જરૂર નહીં. દાદા, શું છે લે?
દાદા,
શું આગળ ઓમ ઓમ કરે છે? શું આમ છે તું? હાલત ખબર પડી રહે બધી.
ઉડાડો ઉડાડો ઉડાડો.
હા, ઉડાડી ગયેલો દાદા તમે તાર.
દાદા વિચારવા ના હોય ઓમો.
પૈસા લેવાના કે નહીં લેવાના?
શું છે ડોહાબા, બંદૂક ને પૈસા કોઈ ખબર નહીં પડતી.
પૈસા લેવાના છે કે નહીં લેવાના?
પણ આવું તો પહેલી વાર જોયું, બંદૂક ભરીને પૈસા આલવાના હોય કે લેવાના હોય તો ખબર નહીં પડતી. પૈસા લેવા, પૈસા લેવાના. ભાઈ લાવજે, લાય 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 પૈસા લાય. બંદૂક ભાળીને તો ભલ ભલાય પૈસા લઈ લીધા. લ્યો હવે રાજી જાઉં હવે હું.
હા એમ બસ ટાઈમ. હવે રાજી નીકળો
હા એ વડીલ, શું છે વળી? તમારું ઘર વળી ઘરનું શું કામ છે? એટલે અમે મહિના પછી ફેરથી આવશે. કેમ? પૈસા આલવા માટે. પૈસા આલવા આવશો? કશો વાંધો નહીં, મહિના ચેડ જોઈ લે. હા પેલું રહ્યું મારું ઘર. આ ધોબલો ભાઈ, ધોબલા વાળો. હા મફુજી મારું નામ. મફુજી, હા હા બરોબર. જાઓ હવે ડોહાબા.
હા નીકળો નીકળો.
હા
સારું જીવ બચાવી નીકળો હવે તમારો.
હા હા
ભાવો કોઈને જાણતા થઈ ગઈ છે કે મારે સારા છે એમ.
હા દાદા વાત સાચી હો.
આ મળે ગયા રમકડું.
ઊંઘતા નહીં તમે હોય.
હા હા
હા દાદા, આજ ખાવા ચાહી હોટલમાં લઈ જાઓ તમે કે ઘેર?
હા કલરી કલરીમ જા કલરીમ
કલરી
5 સ્ટાર.
ફાઈવ સ્ટાર છે ને એમાં.
હોવે.
હડિયમ હડિયા હડિયમ હડિયા હડિયમ હડિયા મારે હડિયમ હડિયા.
અલ્યા તારી હરિયો મારો છે, મારી મશ્કરી કરી ગયો. કોઈ તો કોઈ દેખાતું નહીં. આ ના એક ડોહો ઊંઝો છે, એ ધર્મશાળામાં ખાતો હોય એવો. અરે શું દોન કરે?
અરે યાર હું બોલ્યો?
કાકા વાયકણ પેલા કોઈ દોનવીર હતા વાયકણ પૈસાનું દોન કરતા હતા ગામમાં? હા, આ એ ચકરી દોત કાઢે પણ કહેતો નહીં.
ઓવે ઓવે હે
હે ભાઈ, વાયકણ ગામમાં બધાને 10-10 હજાર રૂપિયા આલતા હતા. એ કઈ ગયા મંદિરે કીધું જ મને
એટલે તમે કેમ આયા?
10,000 લેવા.
હા દાદા, આયરા હોમેથી પૈસા લેવા આયા.
હે અરે હોમેથી પૈસા લેવા આવ્યો છે, પણ માર્યા તો પણ મને મોટું છે ફરી ગયેલું બરાબર છે. અને આનો હોમેથી પૈસા માંગવા આવ્યો છે એટલે ઓના પાસેથી છે ને 10% ની 12% લેવાના. બોલે ચકરી બોલે.
એ કાકા, હોય આ બાજુ.
એ કાકા,
એટલે એ પૈસાનું દોન કરતા હતા એટલે બાજુ જ્યાં. હા ડોહા
એ
ઓ તારી મારા ઓળખે ત્રણે જણાને 10-10 હજાર રૂપિયા લઈને કેટલી થપ્પી કરી છે. એટલે ડોહા તને થોડી કઈ શરમ નહીં આવતી?
એ
હા, અલ્યા એક તો ભરભરા ગોમો આવીને દાદાગીરી કરે પાછો.
ડોહા નહીં,
હા,
મને માતા ના મને
ડોહા નહીં, દાદા.
હવે દાદા તો તારા, મારે છે ના દાદા. હે ડોહા, એ હું નહીં કેતો, મારી વાત સાંભળો.
મને માતા ના પાવડા આમ ના.
અલ્યા
દાદા
એ કાકા,
ઓ તારે આ તો આખું મરતું ખાઈ ગયેલા છે ડોહો તો. હા,
દાદા, દાદા,
શું છે? મારી વાત આપણો હાથું તો કે ડોહા.
દાદા, તમે બેસી જાઓ.
ભાઈ તારી ઉંમર તો બરોબર છે ભીખ લેવાની, પણ આ છોકરાને છોકરા લઈને આવ્યો તું. હા, કોકના ભાગમાં તો આબા દે ગામમાં.
એ કાકા, અમે છોકરા નહીં.
આ ભુજી તાણી દાદો ના કીધું મન.
ભાવ કહી દઉં લે,
હા
અબે
ભાવ કહી દઉં.
બસ બસ, હવે અભુજી શાંતિ રાખો.
ચિયા અભુજી, હવે મારા ઢેસણ ભર્યા છે ને અભુજી છે ના?
અભુજી
હા
દાદા,
એ ભિખારી, લે પૈસા. બધાને પૈસા અમે જ આલ્યા.
અમે નહીં, દાદા એ
દાદા આલ્યા પૈસા.
દાદા લે. હા તો દાદા ભૂલ થઈ ગયો દાદા. આ બાજુ, આ બાજુ દાદા. તો દાદો હતા
ઓમતાજ, ઓમતાજ,
એકલા દાદો નહીં, ચક્કુ દાદો.
યાર મન કંટ્રોલ નહીં રાખું.
કોઈ જેવા તેવા દાદો નહીં.
હા
એ ના, એટલે મને ખબર નથી એમ કીધું તમે ત્રણે ત્રણ જણા મારી જેમ પૈસા લેવા જ આયા છો.
ચક્કુ દાદા. દાદા ચક્કુ,
દાદા, ચક્કુ થઈ ગયું તમારું.
ચક્કુ બતાવો.
એ ભરી ને પેલા ફોન ભરી જશે.
અને કાકા, અમે છોકરા નહીં, બોડીગાર્ડ આવીએ ના.
એવું એમ?
હા
અરે અભુજી મારી બોડીગાર્ડ છે.
ના ના તો
એ ઓમતાજ,
હા, પણ હવે પૈસા આલ્યા છે તો હવે મહી નાખવાના છે,
બસ હવે તું એડવર્ટી બીજી કરે ને
તો પછી હવે દોન કરેલું કોઈ કોમ નહીં આવે.
ચાલે આપણે ભાઈ
દાદા, ચક્કુ બતાવ્યું.
એ દાદા, દાદા હું વાત કહું દાદા, તમને વાત કરવી છે કે અમારા ગામના પેલા એક આયા હતા લીલી પાઘડી વાળા આયા હતા ને, એ એમના મારી પાસે.
વાત કર પેલી એમ. હા.
હા હવે મારી વાત સાંભળો, એને તો 10-12 વીઘા જમીન
ઓવે ઓવે,
આ દાદો વાત નહીં કરતો જેવા તેવા આની વાત કર.
છે.
વાત આ બાજુ કરવાની.
એ હરીબાને 10-12 વીઘા જમીન છે અને ડેરીએ દૂધ ભરાવે ને તો એ 10 દાડે 5,000 તો પગાર આવે છે. તોય તમે એમ 10,000 આલ્યા અને મારા તો ઘેર ફૂંચી ખાવાય નહીં, તોય તમે મને 10,000 જ આલો છો.
એટલે શું કહેવા માંગો તમે?
હા એટલે મને થોડા વધારે આલ્યા હોત તો એમ.
આવો.
દાદા પૈસા વધારે માંગે. પૈસા
એટલે જો પેલા હરીબાના ઘેર તો 10-12 વીઘા જમીન છે ને મારા ઘેર તો કોઈ ફૂંચી ખાવાય નહીં, એક રૂપિયો નહીં, એટલે મને થોડા વધારે આલ્યા હોત તો એમ કઉ છું.
યા તારી ઓના પાસે તો કોઈ ફૂંચી ખાવાય નહીં મારું બધું, તો હજી 2 ટકા હાલ છે હારું. એ ભાવો ઓના પાસે તો કોઈ નહીં યાર, તો હજી 2 ટકા હાલ છે હારું.
દાદા, હવે દાદા તમે સમજ્યા નહીં.
કેમ?
એનું ઘર તો હશે કે?
પૂછ પૂછજે પૂછજે.
હા,
હે દાદા
તમારું ઘર છે?
ઘર તો છે ને?
તમારું નોમે છે?
ઓવે આ રહ્યું ને આ મેલાની પાછળ આ વાયના ઓમણા બાયણે ઘર છે અને મારું આમ ઊંધું બાયણું છે.
ચી બાજુ છે? કેવું છે? કેવું ઘર છે તમારું?
મારું 15 બાય 60 નું.
એ ગાળાનો નહીં પૂછ્યું, ગાળાનું નહીં પૂછ્યું.
હા
ઘર છે ને બસ તારે
ઘર તો છે ને?
બસ ઘર છે.
હા
કશો વાંધો નહીં.
તમારું નામ?
વાઘુજી.
વાઘુજી. બરોબર.
દાદા હાલો 10,000.
નહીં બીજા નહીં.
સારું હેડો તારે.
નીકળો નીકળો હેડો.
લે પકડ દાદા.
બધું અમને અહીં.
બરોબર છે. બાપુજી આવજો હો.
હા, આવજો.
દાદા
500 વધારે આલ્યા તમને.
સારું સારું, કશો વાંધો નહીં. આમાં દોનમાં તો શું ગણવાના?
ના ના, કશું ના ગણાય કે.
હવે ભાવ માર્યા તો પણ આ ચક્કુ દાદા હોયથી હવે જાય, બરાબર છે? અને આ ગામમાં એક મહિના પછી નવા અંદાજમાં એન્ટ્રી કરશે. હેડો.
હેલો દાદા.
હા, મારું પોંથો પાટણ. હા.